ગુજરાતથી પસાર થતા નેશનલ હાઈવે પર મુસાફરી મોંઘી બની છે, ત્યારે નવસારી સામેના બોરિયાચ ટોલનાકા પર પ્લાઝા પર ટોલના દરોમાં તોતિંગ વધારો ઝીકાયો છે. ટોલ દરના વધારાને કારણે અમદાવાદથી મુંબઈ આવતા જતા વાહન ચાલકોએ હવે બોરિયાચ ટોલ નાકા પર વધુ ટોલ ટેક્સ ચૂકવવાનો રહેશે, જેને લઈને નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાજ્ય સરકારને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું છે. નવસારી જિલ્લાને અડીને આવેલ બોરિયાચ ગામ પાસેના ટોલ નાકા પર વાહનોનો ટેક્સમાં અધધ વધારો થતા જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓમાં ભાવ વધારાની સંભાવના જોવામાં આવી રહી છે, જેને લઈને આજે નવસારી જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી રાજ્ય સરકારને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની અધ્યક્ષતામાં નવસારી કલેક્ટર શિપ્રા આગ્રેને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં વધેલા સિત્તેર ટકા જેટલા ટેક્સ ઘટાડવાની માંગ કરી છે અને જો ટેક્સ ઘટાડો ન થાય તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પાઠવી છે.
ગુજરાત સરકારે સિત્તેર ટકા જેટલો ટોલ ટેક્સ વધારીને પ્રજા ઉપર જે બોજ લાદ્યો છે, એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. બોરિયાચ ટોલનાકા અને કામરેજ ટોલનાકા વચ્ચે જે રોડ મંત્રાલયના જે કાયદા અનુસાર અડસઠ કિલોમીટરનું અંતર હોવું જોઈએ, એની જગ્યાએ એક તો પંચાવન કિલોમીટરની અંદર જ આ ટોલનાકું ગોઠવવામાં આવ્યું છે. ભારત સરકારનું સૌથી વધુ કમાણી કરતું આ ત્રીજા નંબરનું ટોલ નાકું છે, ત્યારે શોષણ કરવામાં ગુજરાત સરકારે કોઈ પીછેહટ કરી નથી. આજે જ નવસારીમાં પણ વાહન વેરો વધારીને પ્રજાનું ઓર શોષણ કરી રહ્યા છે. જ્યારે આ સરકાર બેફામ થઈને ટોલ ટેક્સ હોય, જમીનની જંત્રીઓ હોય કે બીજી મોંઘવારીની બાબત હોય, કોઈ કાયદાઓનું પાલન થતું નથી. વીસ ટકા દસ ટકા વધારો કર્યો હોય તો એકવાર કદાચ પ્રજા માર ખમી પણ લે, સિત્તેર ટકા કયા કાયદા હેઠળ આ વધારો કરવામાં આવ્યો છે એ અમારો સવાલ છે. અને જો આવનારા સમયમાં આ ટોલ ટેક્સ નાબૂદ નહીં કરવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જો જરૂર પડીએ તો આ પ્રજા માટે આક્રમક આંદોલન કરીને આક્રમક રૂપ અખત્યાર કરતા અમે પીછેહટ કરવાના નથી.